જામજોધપુરથી હર્ષદ માતાજી મંદિર સુધી દર વર્ષે ચૈત્ર નવરાત્રી પદયાત્રા નીકળે છે, જે પદયાત્રા આજે બગવદર આવી પહોંચી હતી, ત્યારે વેપારીઓ દ્વારા આ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જામજોધપુરથી હર્ષદ માતાજી મંદિરે 1991થી પદયાત્રા શરૂ કરવામાં આવી હતી, જેને આજે 34 વર્ષ પૂરા થયા છે. વચ્ચે કોરોના કાળમાં 2 વર્ષ આ પદયાત્રા બંધ રહી હતી. આ વર્ષે તારીખ 1 એપ્રિલથી શરૂ થયેલી પદયાત્રા આજે બગવદર આવી પહોંચી હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વર્ગસ્થ ગીગાભાઈ વિશાણાની વાડીએ બપોરના સમયે સૌ પદયાત્રીઓએ મહાપ્રસાદ લીધો હતો. આ પદયાત્રા બગવદર બસ સ્ટેશન આવી પહોંચતા વેપારીઓએ પદયાત્રાનું અને પદયાત્રા સાથે હર્ષદ માતાજીના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પદયાત્રામાં અંદાજિત 1000થી 1200 પદયાત્રીઓ જોડાયેલા હતા. ગીગાભાઈ વિશાણાની વાડીએ મહિલાઓએ હર્ષદ માતાજીના રથની ફરતે રાસ ગરબાની રમઝટ બોલાવી માતાજીની આરાધના કરી હતી.
બોલો હરસિદ્ધિ માત કી જય. માં હરસિદ્ધિની કૃપાથી પગપાળાની જ્યોત 1991થી ચાલુ કરેલી છે. આ 34મું વર્ષ છે. ઘણા બહેનો ભાઈઓ દર વર્ષે સંઘમાં પ્રસ્થાન કરતાં કરતાં અમારી સંખ્યા આગળ આગળ વધતી જાય છે. મા હરસિદ્ધિની કૃપાથી કોઈને કશું થતું નથી. ગુણગાન ગાતા ગાતા, માની ભક્તિ કરતાં કરતાં એકો એક જગ્યાએ જ્યાં ઉતારા કરીએ છીએ તે વાડીના માણસોનો ભાવ, અમારા સ્વયંસેવક ભાઈઓનો ભાવ, બધા મસ્ત રીતે અમારું ધ્યાન રાખે છે. વાડીવાળા અમારા સ્વાગત કરવા આવે છે. સામા ફૂલ સામૈયા લઈને અમારું એટલું સ્વાગત કરે છે કે મા હરસિદ્ધિની કૃપાથી બહુ આનંદ આવે છે અમને. અમે આજે બગવદર પહોંચ્યા છીએ. મા હરસિદ્ધિની કૃપાથી જેટલા સ્વયંસેવકમાં જોડાણા છીએ, 91થી જોડાણા ત્યારથી લગભગ માની કૃપાથી બધાના ધનના ભંડાર અવિરત ભરેલા છે. જો મા હરસિદ્ધિની કૃપા એના ઉપર વરસતી રહે છે અને સદાય વરસતી રહેશે. મા હરસિદ્ધિની કૃપાથી તન મન ધનથી માને ભજે તેની મારી માં અવિરત એના માથે વરસતી રહે છે. બોલો હર્ષદ માત કી.
મારું નામ દિલીપભાઈ તરાવિયા છે. જામજોધપુર અમારું ગામ છે. આ રથ સમિતિમાં અમે સભ્યો છે 15. 1 એપ્રિલ 2025ના રોજ અમે નીકળ્યા છીએ. પહેલી રાત 3 પાટિયા અને 4 પાટિયાની વચ્ચે રોકાણ હતા. બીજી રાત રાણ પર રોકાણા. અત્યારે અમે બગવદર મુકામે ગીગાભાઈની વાડીએ પ્રસાદ લઈને વિહામો ખાઈ છે.
સંઘમાં લગભગ 900 1000 માણસ છે અને 4 તારીખે અમે હર્ષદ પહોંચશું. આ 35 વર્ષથી, આ 35મું વર્ષ છે પગપાળા સંઘને. એમાં વચ્ચે બે બે વર્ષ નહોતું જવાનું કોરોનામાં, કે આ 35મી જાત્રા છે અમારી.
આ પદયાત્રા મોઢવાડા લીરબાઈ માતાજીના મંદિરે રાતવાસો કરશે અને બીજા દિવસે એટલે કે શુક્રવારે સાંજે હર્ષદ માતાજી મંદિરે પહોંચી માતાજીની આરતીનો લાભ લેશે અને ત્યાં પદયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.